વડોદરામાં પૂરના પાણી ઓસરતા સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી. વડોદરામાં જ્યાં પાણી ઉતર્યા છે ત્યાં ચાલી રહી છે સફાઈ. અન્ય શહેરોની પાલિકાના કર્મચારીઓ પણ વડોદરામાં છે. એએમસીની દસથી વધુ ટીમો વડોદરાની સફાઈ કામમાં લાગી છે. કાદવ કીચડ અને ઘરવખરીના સામાનની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. પૂરના પાણી ઓસર્યા બાદ અન્ય શહેરોની પાલિકાના કર્મીઓ વડોદરામાં અત્યારે સફાઈ કરી રહ્યા છે, જેમાં એએમસીના દસથી વધુ ટીમો વડોદરામાં છે. કાદવ કીચડ અને સાથે સાથે ઘરવખરીનો બગડેલો સામાનમાં સાફ સફાઈ કરવામાં આવી રહી છે.
વડોદરા શહેરમાંથી પૂરના પાણી ઓસરી રહ્યા છે, પરંતુ આજે પૂરની તબાહીના નિશાન છે તે હજુ પણ જોવા મળી રહ્યા છે. કારેલીબાગ વિસ્તારમાં લગભગ એક માળ સમગ્ર વરસાદમાં ડૂબી ગયા હતા. આપને પાણીનું અહીંયા લેવલ પણ બતાવીશ કે જે અહીંયા નિશાન પૂરના પાણી છોડી ગયા, આખો માળ અહીંયા ડૂબી ગયો હતો. લગભગ આખા આખા માળ જે ડૂબી ગયા તેના કારણે લોકોને લાખો કરોડોનું નુકસાન થયું છે અને હવે આજે વડોદરાવાસીઓ છે તે ક્યાંક કેટલું નુકસાન થયું છે અને શું બચી ગયું છે તે જોવા માટે આવ્યા છે. સાહેબ, આ તમારા જે ઘરમાં હજુ પણ અહીંયા પાણી જોવા મળી રહ્યા છે.
बहुत कम है।
કેટલા પાણી કેટલા ભરાયા હતા? આજે અહીંયા લેવલ બતાવવામાં આવી રહ્યું છે આજે.
यहाँ तक आ गया था। हाँ हाँ,
અચ્છા અચ્છા, લાइट अभी आई है कि नहीं आई अभी?
हाँ, यहाँ था पानी, यहाँ था। हाँ, नहीं आया, नहीं आया।
लाइट नहीं आई है। अच्छा, अभी भी पानी है, निकल रहा है नहीं निकल रहा है? ये
अभी तो निकलता है।
बाकी अंदर है।
ये किस चीज का ऑफिस था आपका ये?
बोल, किसका ऑफिस?
ये पप्पू भाई का ऑफिस है।
अच्छा, શાની ઓફિસ છે પણ શું સામાન પડ્યો છે?
बहुत लाखों रुपए का।
बहुत कम।
નુકસાન હો ગયા है.
हाँ, नुकसान हो गया है।
લોકો પોતાની જે ઘર વખરી છે જે પલળી ગઈ, જે નુકસાન થયું તે હવે અહીંયા સાફ કરી રહ્યા છે. કાદવ કિચડનું સામ્રાજ્ય વડોદરા શહેરમાં અહીંયા જોવા મળી રહ્યું છે. લોકોને અહીંયા લાખો કરોડોનું નુકસાન થયું છે. કાકા,
સોસાયટીમાં સોસાયટીમાં જાતે બધું સાફ કરવું પડે છે. કોર્પોરેશન કશું છે નહીં અને આ બે દિવસથી પાણી નથી આવતું, નથી લાઇટ, નથી ગેસ, કશું મળતું નથી. ત્રણ દાડાથી લોકો ઉપર ભૂખ્યા પેટે બધા બેસી રહ્યા છે. રાતના બધા આવ્યા ત્યાં મોડા લઈને બધું આવ્યા, ખીચડી લઈને જે ના કોમની લઈને બધું મૂકવા આવ્યા બધું અને આપવા આવ્યા હતા. પણ બધા લોકો તે લગીને તો ખાઈ હોય લીધું હતું અને બધું એ કર્યું હતું.
કોઈ નેતાઓને ફોન
લોકો આ સોસાયટી આ સોસાયટીના છોકરાઓ બધા ભેગા થઈ અને આ બધું બહારથી લઈ આવ્યા અને લોકોને ખવડાવ્યું. રાતે રાતે રાત બધા બધા ઉપર કોઈ પાણી પીવાનું ના મળે, ખાવાનું ના મળે, લાઇટ ના મળે, ગેસ ના મળે, કશું જ મળતું નહીં.
એટલે એટલે બધા પહેલા માળે હતા.
અને આ બધા આ બધા નેતાઓ રાતે બધા જોવા નીકળ્યા હતા, રાતે શું થયું, કયું થયું, કેટલે પાણી ભરાયું, તે રાતે પોતાની ગાડીઓ લઈને હંતાતા હંતાતા.
પૂરના પાણી હવે ઓસરી રહ્યા છે, પરંતુ અહીંયા સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે ત્રણ દિવસથી આવી પરિસ્થિતિ છે, પરંતુ કોર્પોરેશનના કોઈ જ અધિકારી ફરક્યા પણ નથી.